કાલ સાંજે ઊભી હતી.
કાલ હાંજે નહીં, કાલ સવારે. કાલ હાંજે ક્યાં હોય પી?
હા, કાલ હવારે.
પછી કાલ હાંજે તો જીવન રેડી કે રેડી કે બસ બસ કે હવે બસ બસ બંધ કર. અહીં હજી ઠબા ઢોરા જરીક હમા કરવાના હતા ને. ધૂળ ધૂળ આવે મોમાં. મસાલો તો બધો હમો થઈ ગયો, ડુંગળી, બટેટું, રીંગણું, ટમેટું ને વટાણા એ બધું હમું કરી લીધું. હવે જો પુલાવ આપણે વઘારવા છે એટલે હું આવી લીમડો લેવા. ઉડ્યું ને કુંજુ? હા બોલ, કેટલી છે? સીતારામને જય શ્રી કૃષ્ણ કરો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના સાડા સાતક વાગી ગયા ને અમે મા દીકરી હવાર હવાર મેં કુંજુ જોવા આવ્યું. કા કુંજુ જોવા આવ્યું ને આપણે ભૂમિન ખેતરમાં ઓલા ઘઉં કાઢી લીધા ને તે એમાં ઓલી ઘઉંની લોહીરું કોક કોક પડી હોય ને ત્યાં જ કુંજુ હવારમાં વેલ્યુ મલક બેઠી હતી, અડધી કલાકથી ને બેઠી હતી. તે આગળ ઉડી હતી. શિવાનીને કહું હાલ જોવા લઈ જાઉં કહું તો તાજી અમે આમ જાતી હતી ને તો તા ઉડ્યું. હા કેટલી હતી? હજી અમુક બેઠ્યું છે કુંજુ. હું હું જોવા આવી આપણે શિવાનીને તો પકડવી હતી, પકડી લેવી હતી ને પછી આપણે ઘેર લઈ જઈશ. હમ હવે છે જોઈ જોઈ દેખાય છે થોડી દેખાઈશ ને, હજી દેખાઈશ ને. તો કુંજુ મામ ખાઈ લીધું, હવે એ એને ઘેર વયું જાય. હવે આપણે જઈએ ને આપણે ઘેર. હવે એ કાલ સવારે પાછી આવશે હો ને, કાલ સવારે આવશે. તે ચા દૂધ પી લીધું છે, પી લીધું છે ને. પછી શિવાની હું ન હોય તો કેમ રડવા માંડે? કેમ તને મારા વગર જરાય ના ગમે? તું નાની નાની છે કે મોટી? અટાણમાં શિવાની હાલે નહીં, મને ગમે ત્યાં એટલામાં ફેરવવાનું હોય ને તો એમ કઈ મને તેડીને ફેરવ. નાની નાની છે હજી. ઘડીક વાર અડધી કલાક થઈ જાય ને કલાક પછી મેળે આવે શિવાની નું એવું છે. નકર તો રડવા માંડે. કેમ રડવા માંડે? એકવાર કહી દે.
તો વાગી ગયા બાર ને જો હવે આપણે રહોડામાં આવ્યા ને હવે રાંધવાનું કામકાજ ઉપાડ્યું. આજે લાદી હારવાનું કામકાજ હતું કામ.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. હા, તો બધી લાવી એમ કે હારીને બધી દઈ દીધી હતી, પછી ઉપાધિ નહીં.
હમ
એ હવારમાં તો જઈ બધું કર્યું હારી, એટલે મોડું થઈ ગયું.
હમ એટલે મોડું થઈ ગયું.
આમ તો કે બાર વાગ્યા તો સાડા બાર થઈ તો બધું થઈ જાય.
હમ હવે એ શાક ને વાને વઘાર નાખજો ને, હું રોટલા કરી નાખું એટલે આગળ થઈ જાય.
હા,
કઈ બહુ મોડું નથી થયું.
મોડું નથી થયું, ન કરે
પણ ભાવેશભાઈ નતા, એ એમ કે નોકરી વયા ગયા. પછી મેં મમ્મીએ ઘડી ખારવા લાગી, પપ્પા હારતા જઈશ ને હવે તો હરાઈ ગઈ લાદ્યું. તો હવે લાલ થોડીક હજી છે ને સફેદ નથી, એટલે હવે હું પાછી મગાવી જો.
પાછી મગાવવી જોઈએ હવે.
એટલે પપ્પાએ ગણતરી કરી ને પછી એની રીતે જાહે ને.
હમણાં એક વાગશે તો લગભગ બધું પૂરું થઈ જાય, એટલે લાદી પૂરી થઈ જાય.
હા, આ છે એ તો પૂરી થઈ ગયા, પણ હવે પપ્પા એની રીતે પછી ગણતરી કરી ને કઈ આવશે પાછાથી ઘટીએ ને એ પાછી લઈ આવશું ને.
હા
આજ જાજા દી ભરેલા મરચા
હા, ભરેલા મરચા હો.
જાજા દી થઈ ગયા આ વખતે.
હા, જાજાજી થઈ ગયા.
હા, પછી કંઈક તો આવી ખાવાનું મન થાય ને
હા, હવે હમણાં મન થાય, ઉપર ઉપર હોય તો ન ભાવે.
તો ન ભાવે. આ હવે વાટ જોઈએ અટાણ કઈએ કોઈ એટલે.
હા, કઈ કોઈ એટલે મજા આવે.
ત્રણ વાગી ગયા ને જો પપ્પા આગળ ટ્રેક્ટર લઈને ગયા છે કંડોળે કારખાને, એ કે ઘટતી બ્લોક હવે લઈ આવ ને તો કામ ઈ કે પૂરું થઈ જાય. એટલે છે ને એ આગળ ટોલી જોડી ને લેવા ગયા, કેમ કે થોડી ખાટું હવે એ લોકો ન આવે, વધારે લેવી હોય ને આપણે તો જ આવે. એટલે હવે પપ્પા કે આપણે ટ્રેક્ટરની સુવિધા તો છે, બાકી ટોલી જોડવાની વાર હતી, ટોલી જોડેલી નથી, અહીં ચીકુડી હેઠ હતી, કેમ કે એ પેલા આપણે હુકલ હાર્યું હતું ને ખેતરમાંથી, એટલે આઈને રાખી દીધી હતી. એટલે આગળ ટોલી જોડી ને પપ્પા ગયા હતી. હવે અહીં પાસે જ છે, આવતા તો આગળી રહે, હું અહીં વાટ જોઈને ઊભી હું આવે ને તો પછી ગેટ ખોલું. એટલે ટોલી પછી અહીં રાખી દે હે ને, ઉતારવી હશે તો ઉતારીશું, નકર પછી આમાં જેમ મૂકવી હશે ને એમ પપ્પા કે લેતા જાહું. પપ્પા તો હવે આરોહ જ કરતા હતા, એ કે આ છે ને એટલે કે માંડી દઈએ, હવે એ કે નથી લઈ આવીને હવે એ કે આગળ ફર્યું નથી વધારવું. પણ મમ્મી કહે કે આ બીજો રાવણો છે ને ત્યાં સુધી તો એ કે આપણે પુગાડી દેવી હતી, ફર્યું એકદમનું એ કે મોટું થઈ જાય ત્યાં આમ કે જ્યાં સુધી ફર્યું છે ને ત્યાં સુધી કે મમ્મી કે પુગાડી દેવી. એટલે પછી અમે તાણ કરી મેં મમ્મી એને કે ના ના આપણે કરી જ લેવું છે. એટલે પછી ગયા ને કઈ તો કાલ કહેતા હતા કે આ થઈ ગઈ ને એટલામાં બસ. જો આગળ હું તમને જેટલામાં થઈ ગઈ ને એટલામાં બતાવું. અહીંથી લઈ ને જો આ કુંડા સુધી બધી થઈ ગયું ને એમાં કોલસી એ નાખી દીધી, એટલે હાવેણો ફેરવી નાખ્યો તો તળડું છે ને બધી બુરાઈ જાય.
આ બધી બાજુ થઈ ગયું. ને હજી મમ્મી કે જો એટલી કોલસી એ પડી છે, તો આ બીજો રાવણો દેખાય ને ત્યાં સુધી હજી આપણે પુગાડવાની છે, એટલે થોડુંક મોટું ફર્યું થઈ જાય ને માલય પડ્યો એ વપરાઈ જાય. બાકી અમારી જો આ ગટુડીને હેઠે જ નીંદર આવે, બ્લોક પાથરેલો છે તો અહીંયા નથી હોવું, હેઠે હેઠે જ હુવે ધૂળમાં. તો હજી આમાં છે ને બધું જેમ તેમ ઉડે, કેમ કે કામ હજી ચાલુ છે ને એટલે આમાં બધું કામ થઈ જાય ને તો પછી વ્યવસ્થિત બધું મૂકીએ. તો પપ્પા હજી આવ્યા ને, પપ્પાને તો સારી વાર લાગી ગઈ કામ.
હા, વાર લાગે ને ભરે ને પાછો આ કંડોળે તો ન હોય કારખાનું આઘું હોય ને જરા.
આ આઘું હોય એટલે વાર લાગી. મને એમ કે કંડોળે ગયા છે ને તે હું કહું હમણાં આવતા રહે, તે અહીં કયું ની કયું ની વાટ જોઈને તો ઊભી હતી. હું કહું અંદર પછી સંભળાય નહીં અવાજ, એટલે હું ડેલો ખોલું આવે તો બહુ વાર લાગી ગઈ.
હા, ડે ટીવી ચાલુ હોય.
હવે તો આવવા જોઈએ.
હા, હવે તો આવતા જાય.
ને શિવાની જો માથું ઓરાવે છે દાદીને, કેવું તમારે આરામથી બેસવાનું ને શિવાની માથું ઓરાવી દે.
શિવ હમણાં આવો માથું ઓરાઈ જાય.
હવે એને આપણે શીખડાવી દીધું ને કે આવી રીતના નીચે આમ દાંતિયો કરવાનો, એટલે એવી રીતના જોર આવે.
હા, નહીં તો ઊંચો લઈ જાય દાંતિયો.
તો તો આપણા વાળમાં આટી આટીયું કરી નાખે. બાકી હજી જો ચા ને બનાવવાનો છે, પણ આજ છે ને હવે આપણે ઘરના દૂધનો ચા નહીં બને.
હવે વેસાતું લેવાનું છે.
આજ છેલ્લા સાય ને દહીં ને હતા ને દૂધ ને, છેલ્લો સવારે દૂધ હતું ને એનો સવારે ચા બનાવ નાખ્યો.
કાલ સાંજે ઊભી હતી.
કાલ સાંજે નહીં, કાલ સવારે, કાલ સાંજે ક્યાં ઊભી?
હા, કાલ હવારે.
બસ કાલ સાંજે તો જે સવારનું દૂધ રાખ્યું હતું ને એમાંથી મમ્મી કે એક ચાનું રાખી દઉં ને તો સવારે ઉપશે, અમને એમ હતું સાંજે ના ઊભી તો અમને એમ કે સવારે એક ટાણું ઉપશે ને તો થોડાક દી એક એક ટાણું ઉપશે.
હા હા,
પણ અમારે ગાય પરવાઈ પરવાઈ બે ટાણામાંથી સીધી વહી ગઈ.
ફેરીથી જ વહી જાય. હા, તરત જ. અને ભેંસ હતી એક ટાણું થાય, એ પંદર વીસ દી એક ટાણું ઉભે અને પછી જાય.
હમ એક ટાણું થાય, હા
એક ટાણામાંથી વળી પછી એકાત્રા થાય.
હા એકાત્રાય થાય તો ને આ
હા, ને ગાય તો સીધે સીધી.
ફેરીથી જો વહી ગઈ. હવે આજે છેલ્લા સાહ ને દહીં ને દૂધ ને બધું હતું ને એ વાપરી લીધું ને સવારે દૂધ વેચાતું લઈ આવ્યા ને એમાંથી દસ વાગે એમાંથી ચા બનાવ્યો હતો ને અટાણે હજી બનાવ્યો નથી, હજી બાકી છે ચા પીવાનો.
હા, ફેર.
તો હવે આગળ પપ્પાની વાટ જોઈ, પપ્પા આવે ને તો પછી ચા ને બનાવીએ. કે દાદાને કે આવવા દો આ બાજુ, આવવા દો, આવવા દો, આવવા દો, કે આવવા દો, આવવા દો, આમ ઊંચો હાથ કર, આવવા દો, આવવા દો, આવવા દો, બોલ, આવવા દો, આવવા દો, આવવા દો. કે હજી અહીં સુધી, અહીં સુધી આવવા જ દ્યો, કે અહીં સુધી આવવા જ દ્યો, આવવા જ દ્યો. જો તું કે ને એટલે આવવા દઈ જો. હા જવા દ્યો, કે કે હજી જવા દે, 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 જવા દે.
જા દ્યો, જા દ્યો, જા દ્યો કે તો. હા, રેડી કે, રેડી કે તો. બસ બસ કે હવે, બસ બસ, બંધ કરી દો, બંધ કરી દો હવે. ભાવેશભાઈ આવ્યા ભેગી જો કાંઈ લાગી ગયા. અટાણે મોઢે આડે દીધેલું છે એટલે અવાજ સંભળાય નહીં એનો. અહીં હજી ઢબા ઢોરા જરીક હમા કરવાના હતા ને, એટલે આવીને સીધા કાંઈ લાગી ગયા. મોડું થઈ ગયું હતું ચા બનાવવામાં. પપ્પાની વાટ જોતા હતા, પપ્પા આવી જાય ને તો પછી ચા બનાવીએ ને પછી પીએ. હતી મોડું થઈ ગયું હતું ચાનું. ચા પાણી પીને પછી મમ્મી ગયા ખેતરમાં. હવે મેં કીધું આજ પુલાવ બનાવું. પુલાવ હમણાં ઘણા દી થઈ ગયા નથી બનાવ્યા એને. જો ભાત મૂકી દીધા ચડવા, ભાત આકડી ચડી જાય ને, ભાત રેઢા મૂકીને હું ક્યાં ઊભી થાઉં, વળી અંદર મસાલો લેવા જાય ને ફ્રીજમાં, તો અહીં ઉભરાઈ જાય. એટલે પછી હું કહું ચોળવી ભાત ને પછી છે ને મસાલો હમો કરું તા તો ભાત ઠરી જાય, નકર ગરમ ગરમ પાછા વઘારીએ ને તો આમ ભાંગી પડે. એટલે આપણે મસાલો હમો કરી લેવું ને તા તો ભાત ઠરી જાહે. વાહ શિવ વાહ, હે શિવાની તો જોઈને કાકાની મદદ કરે તી. કાકાએ બાંધી દીધો રૂમાલ. હે કાકાએ મોઢે રાખ્યું આડું કે નાકમાં ધૂળ ન જાય તો શિવાની એ. મમ્મી આ શિવું જો કેવી જોઉં કામ કરે, જોઉં તો ખરી. પાણા વીણે મોઢે આ આડો રૂમાલ બાંધીને. એકવાર આમ તો જો, મારે આમ તો જો. કાઢ નાખ, કાઢ નાખ રૂમાલ, એ કાઢી નાખ છોકરી. ધૂળ ધૂળ આવે મોમાં, હે ધૂળ આવે મોમાં. મસાલો તો બધો હમો થઈ ગયો, ડુંગળી, બટેટું, રીંગણું, ટમેટું ને વટાણા એ બધું હમું કરી લીધું. ને પછી લહણ ફોલીને ચટણી ખાંડી, ચટણી નથી લહણ વાળી હતી. ને શિવાની ભીંજાઈ ગઈ હતી, કાકા ભેગી કરવા લાગતી હતી ને કામ, પેલા કાંકરા વીણવા લાગતી હતી ને ઠબાટોરા ભાવેશભાઈ હમા કરતા હતા ને તેને ફેરી કામ કરવા લાગતી હતી ને પછી પાણી છાંટ્યું એટલે પોતે આખી ભીંજાઈ ગઈ. તે હવે એને કપડાને બદલાવી દીધા ને હવે જો પુલાવ આપણે વઘારવા છે એટલે હું આવી લીમડો લેવા. તો આપણો અસલનો જે લીમડો છે ને તેમાંથી બે ડાયરું લીમડાને તોડ લઈએ ફટાફટ. રાઈ, જીરું, હિંગ, મીઠો લીમડો, ડુંગળી, ટમેટાનો વઘાર કરી નાખીએ પેલા.
હા હા આપું. હવે વટાણા, રીંગણા, બટેટા. શું કરવું તારે? કરવું હમ મામ બનાવવું તારે? હા, હળદર, મીઠું, લસણ વાળી ચટણી, ગરમ મસાલો છે દીકરો, ગરમ મસાલો, ધાણા જીરું. આપણો મસાલો જો પાકી ગયો ને હવે આપણે ભાત એકદમ ઠરી ગયા, હાવ નાખી દઈએ. શિવાની ને હાલે કોરા ભાત, કશું હાલે છે ને, કોરા ભાત ખાય છે. હમણાં કરું, પપ્પાને ફોન ચાલે નતું, એન પપ્પાને ફોન ચાલુ હતો, એન મામાનો. મેં કીધું તમે વાતું કરો ને અમારે ફોન કટ કરી નાખો, મારે વિડીયો ઉતારવાનું ચાલુ છે. એટલે શિવાની એમ કહીશ કે પાછો ફોન કર તો હું ખાઈ લઉં એમ. હજી તો આ શું ખાવાના છે? જો એક ધાણા ભાજી છે ને, અટાણા હાજરમાં છે નહીં, એટલે ધાણા ભાજી વગરના આજે આપણે બનાવ્યા.